આજે બાલવાટિકાના ભૂલકામાં જાહ્નવીબેનનો બર્થડે છે, તેને ગીત ગાવું છે, જોડકણું ગાવું છે. ચાલો જાહ્નવીબેન, તમને બહુ ગમે જોડકણું ગીત ગાવું?
હા.
હા, તો તમને સરસ મજાનું આવડે છે. આવડે છે ને ગીત?
હા.
જે તમે ગાવ છો જોડકણું ગીત, એ તમારે ગાવાનું છે. ચાલો, સ્ટાર્ટ કરો.
બે બાવા જતા હતા, અંકલ મંગલ કરતા હતા. ચક્કી ચાયા કરતી હતી. ઈ ચક્કી કે ઈંડા મૂકે એવી, ઈ ઈંડા કેવા ચા બનેવા, ઈ ચા કેવો મહેમાન પીવે એવો, ઈ મહેમાન કેવા પૈસા આપે એવા, ઈ પૈસા કેવા મમ્મી ચાડી લે એવા, ઈ ચાડી કેવી, ઈ ચાડી કેવી, મમ્મી સાડી પહેરે એવી, ઈ મમ્મી કેવી ધોકો વારે એવી, ઈ ધોકો કેવો લોહી કાઢે એવો, ઈ લોહી કેવી કાગડો પીવે એવું, ઈ કાગડો કેવો આકાશમાં ઉડે એવો, ઈ આકાશ કેવું વરસાદ આપે એવું, ઈ વરસાદ કેવો ગારો થાય એવો, ઈ ગારો કેવો ભાભો એવું, ઈ ભાભો કેવો ચોકલેટ આપે એવું, ઈ ચોકલેટ કેવી છોકરા ખાય એવી, ઈ છોકરા કેવા મસ્તી કરે એવા, ઈ મસ્તી કેવી.
છોકરાઓને મજા આવે એવી. સરસ, વેરી ગુડ. ખૂબ સરસ તમે જોડકણું બાલગીત ગાયું છે. સરસ. ચાલો બાળકો, કિંજલબેનની તાલી પાડી દો. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે. વેરી ગુડ, શાબાશ.